નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતનું સંસ્કૃતની ગાલા દ્વિતીય સત્રનું યુનિટ નંબર બે, ચેપ્ટર બે છે વાર્તાલાપ, વાતચીત સંવાદનો સંપૂર્ણ આપણે સ્વાધ્યાય પોથીના જવાબ સાથેનું સોલ્યુશન જોવાનું છે. આ વિડીયોમાં એક જ વિડીયોમાં તમામ પ્રશ્નો આપણે સોલ્વ કરીશું અને સમજૂતી પણ મેળવીશું. તો ચાલો શરૂ કરીએ આ વાર્તાલાપનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતમાં આપણે જે બીજું ચેપ્ટર છે કે વાર્તાલાપ એટલે કે વાતચીત થશે એનું, તો જે આપણે ભોજન દરમિયાન રોજે રોજ જે કાર્યક્રમો હોય છે તે વારંવાર આપણે જમતા હોય, નાના નાના જે વાક્યો બોલતા હોય તે આપણે સંસ્કૃતના પાઠમાં આપણે અભ્યાસ કર્યો. હવે એના સ્વાધ્યાયના પ્રશ્નોનું આપણે સોલ્યુશન જોઈશું. તો પહેલા પ્રશ્નમાં આપણને ઓપ્શનવાળા પ્રશ્નો આપવામાં અહીંયા આવ્યા છે, જે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પ સાચો વિકલ્પ શોધી અને આપેલા જે ખાનામાં છે એમાં જવાબ લખવાનો છે. તો આપણને વિકલ્પ એબીસીડી પ્રમાણે આપવામાં અહીંયા આવ્યા છે. તો પહેલો વિકલ્પ છે કે ભાવેશઃ કમ અભિવાદયતિ, તો ઓપ્શન ડી એનો જવાબ આવશે ચેતનામ. બીજો જવાબ છે કહ ભાવેશ સત્કાર કરોતિ, એટલે કે સત્કાર કરે છે. તો ભાવેશને કોણ સત્કાર કરે છે? તો ઓપ્શન બી આવશે તસ્ય ભગિની. ત્યારબાદ છે ત્રીજું, વાર્તાલાપ પાઠમાં કોના વચ્ચેનો સંવાદ છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ભાવેશ અને એની બહેન વચ્ચેનો સંવાદ છે, એટલે એના નામ સાથે આપણે લખવાનું છે ઓપ્શન સી કે ભાવેશ અને ચેતનાનો સંવાદ છે, કારણ કે ભાવેશ અને એની બહેનનું નામ ચેતના છે. ચાલો, એના પછી રુચિકરમ પ્લસ એટલે કે વત્તા અસ્થિ એટલે કે સંધિ છે, એ તસ્ય સંધિ કરવાની છે. એટલે તો રુચિકરમ અસ્થિ, રુચિકરમ મેસ્તિ, તો આવા શબ્દ આપવામાં આવ્યો છે. તો આપણે રુચિકરમ અસ્થિ જ આવશે, એટલે કે રુચિકરમ મસ્તી જે ભેગું છે. ત્યારબાદ છે પાંચમો, રોટલી માટેનો સંવાદ શબ્દ શું આપો? તો ઓપ્શન સી રોટિકા એવો શબ્દ બનશે. શું બનશે? રોટિકા એ બનશે. ત્યારબાદ છઠ્ઠો છે ભોજને કિમ કિમ અસ્તિ ઇતિ કહ નિવેદયતિ, એટલે આ ભોજનમાં શું શું છે તે એવું કોણ કહે છે? તો કોણ કહે છે? ઓપ્શન એ ભાવેશ કહે છે. ત્યારબાદ વ્યંજનમ ઇતિ શબ્દસ્ય ગુર્જર ભાષાયાઃ કમ કહ અર્થ? તો વ્યંજન એટલે શું થાય? શાક થાય વિદ્યાર્થી મિત્રો, તો શાક શબ્દ આવશે ઓપ્શન બી.
આઠમું છે અવલેહ ઇતિ શબ્દસ્ય ગુર્જર ભાષા ક. અવલેહનું ગુજરાતી શું થાય એમ કે છે. તો અવલેહનું થશે અહીંયા અથાણું. શું થશે વિદ્યાર્થી મિત્રો? અથાણું થાય, બરાબર? ચાટણ નહીં થાય, અથાણું થશે. બરાબર? ઘણા વિદ્યાર્થીઓ મિત્રો ચટણી કહે છે, ના ચટણી નહીં, બરાબર, અથાણું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે આમાં જે આઠમું છે, બરાબર, એ આપણે એનો જવાબ મેળવ્યો કે અથાણું થશે, અથવા તો જો તમારા પાસે અથાણુંનો ઓપ્શન ના હોય તો તમે ચાટણ પણ લખી શકો છો. ત્યારબાદ નવમું છે તક્રમ ઇતિ શબ્દસ્ય ગુર્જર ભાષાયા ક અર્થ. તો તક્રમ એટલે થશે છાશ, છાશને તક્રમ કહેવાય સંસ્કૃતમાં. દસમો છે ભાવેશ ભોજનમ કિમદ કિમદસ્ય વર્તતે. તો ઓપ્શન સી મધુરમ, એટલે કે ભાજન ભાવેશ છે એને ભોજન કેવું લાગે છે? તો સારું લાગે છે, એટલે એને માટે મધુરમ શબ્દ છે. અગિયાર છે સિદ્ધમ એવમ સંધિ કુરુત. સિદ્ધમ સિદ્ધમેવ સિદ્ધમાવેવ અને સિદ્ધમસ્તુ અને સિદ્ધમોવ. ઓપ્શન એ સિદ્ધમેવ, સિદ્ધમેવ જવાબ આવશે. ત્યારબાદ બારમું છે નીચેના શબ્દ જૂથમાંથી અવલહ, બરાબર, અલગ પડતા શબ્દો જુદા તારવાના છે. તો એમાં જવાબ આવશે મોદકમ, મોદકમ. ઓકે, ચાલો એના પછી બીજું છે નીચેના સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ લખો. સંસ્કૃત શબ્દના ગુજરાતી અર્થ લખો. તો લવણમ એટલે મીઠું થશે, મોદક એટલે લાડુ, સિદ્ધમ એટલે ઝડપી એટલે કે તૈયાર, બરાબર, અને ઈદાનીમ એટલે હવે, એટલે તો આ જેને કહીએ. ચાલો એના પછી વાર્તાલાપની અંદર પેજ નંબર અગિયાર છે, ત્રીજો પ્રશ્ન છે નીચેના ગુજરાતી શબ્દો અર્થનો સંસ્કૃત અર્થ લખવાનો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ કે ભાતઃ એને ઓદનમ કહેવાશે, બરાબર, નહીં એટલે માસ્તુ, અહીંયા શબ્દ આપેલો છે, પીરસો એટલે બરાબર પરિવેશતું, અને આપો એટલે દદાતુ, અને આભાર એટલે ધન્યવાદ. તો ત્યારબાદ ચોથો પ્રશ્ન છે પાઠના આધારે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. નમસ્કાર ભાવેશ આગચ્છતુ, આગચ્છતુ એટલે શું થાય? હા, આવો એમ. બીજું છે કિમ અપી માસ્તુ ઈદાનીમ, તો અહીંયા ઈદાનીમ આવશે. ત્રીજી ખાલી જગ્યામાં બરાબર અહીંયા કિંચિતમ, બરાબર, અને ચોથાની અંદર એકમ મોદકમ અપી સ્વીકરતુ અને અવલેહ અપી અસ્તિ, તો અહીંયા અવલેહ આવશે. ચાલો, આ થઈ પાંચે પાંચ ખાલી જગ્યા. પ્રશ્ન નંબર પાંચમાં જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી તમે વિડીયો જોઈ રહ્યા હો તો ખાસ કરીને અત્યારે જ લાઇક આપી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી તમને જે નેક્સ્ટ વિડીયો મળવાનો છે એ ઝડપથી તમને નોટિફિકેશન એની મળતી રહેશે. અને પેપર સોલ્યુશન અને વીકલી એક્ઝામના માર્ક્સ, પીડીએફ જેવા ઘણા બધા વિષયો તમને અહીંયા મળી રહેવાના છે. તો ચાલો જોઈએ આગળ હવેનો પ્રશ્ન. વિદ્યાર્થી મિત્રો, પાંચમું છે, જો એની અંદર છે કે ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ચોકડીની ક્રોસની નિશાની આપણે કરવાની છે. તો અહીંયા તમને પાંચ પ્રશ્નો આપેલા છે. પહેલું છે ચેતના ભાવેશની માતા છે, તો એ વાત ખોટી છે એટલા માટે ચોકડી કરીશું. ત્યારબાદ ચેતના ભાવેશને નમસ્કાર શબ્દથી આવકારે છે, તો આ વાક્ય છે એ બિલકુલ સાચું છે એટલે ખરાની નિશાની આવશે. ભોજનને મોદક અસ્તિ, તો ભોજન એ મોદક એટલે લાડુ હતા, તો કે હા હતા, એટલે આ પણ વાક્ય સાચું છે. ત્યારબાદ દાલમ અપી માસ્તુ માં સ્વીકરોતુ, હા દાળ પણ સ્વીકારો, તો એ પણ આવે છે એટલે એ પણ સાચું આવશે. મમ ભોજનમ સમાપ્ત, હા એ પણ વાક્ય આવે છે એટલા માટે હવે સાચું કરીશું. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે કે નીચેના અ વિભાગ અને બ વિભાગના વાક્યોને આપણે જોડવાના છે. તો ડાયરેક્ટ તમારે નીચે જે જગ્યા આપેલી છે ત્યાં જ જોડી દેવાના છે, બરાબર? કે અહીંયા તમારે છે ડાયરેક્ટ અહીંયા શબ્દ જોડી અને લખી નાખવાના છે આવી રીતના. ત્યારબાદનો પ્રશ્ન સાતમો જોઈએ કે નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં જ લખવાના છે. જો ગુજરાતીમાં કીધા હોય તો ગુજરાતીમાં લખવાના, અહીંયા સંસ્કૃતમાં કીધા આપણે સંસ્કૃતમાં જ લખીશું. તો ભાવેશ ચેતનાયામ નમસ્કાર, બરાબર? કથમ અભિવાદે, તો કથમની જગ્યાએ આપણો જવાબ આવવો જોઈએ. ભાવેશ ચેતનાયા નમસ્કારમ અભિવાદતે, બરાબર? નમસ્કાર કરીને એને અભિવાદન આપે છે. તો આપણો જવાબ શું આવ્યો? તો ખાલી કથમની જગ્યાએ તમારે નમસ્કાર લખી અને પૂરેપૂરું વાક્ય એમનામ લખવાનું છે. ચેતના ભાવેશ કથમ, તો અહીંયા કથમની જગ્યાએ પણ આમાં પણ ચેતના ભાવેશ્ય નમસ્કાર, બરાબર? સર્વ કુશલમ વા, આવો પ્રશ્ન પૂછે છે તો એ ત્યાં જવાબ લખવાનો છે. ત્રીજાની અંદર ચેતના ભોજન વિષયે કિમ વદતિ, તો ચેતના ભોજન વિષયે વદતિ યત ભોજન ભોજનમ સિદ્ધમ એવમ અસ્તિ, બરાબર? ત્યારબાદ ભોજને કિમ કિમ અસ્તિ, તો ભોજને વ્યંજનમ, રોટિકા, મોદકમ, અવલે, બરાબર, ઓદનમ, દાલમ, બરાબર, સંતિ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે ચાયમ કોફીમ વા એતસ્ય વાક્ય ક વદતિ, તો ચાયમ કોફીમ વા એતસ્ય વાક્ય ચેતના વદતિ.
ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક બે વાક્યોમાં ગુજરાતીમાં લખો. ચેતનાના ચા કે કોફી એમ પૂછે છે ત્યારે ભાવેશ શું કહે છે? ચેતના ચા કે કોફી પૂછે છે ત્યારે ભાવેશ કંઈ પણ નહીં લેવાની વાત કરે છે અને અત્યારે ભોજન જરૂરી હોવું કહે છે. ત્યારબાદ જમતી વખતે ભાવેશ મીઠા અને છાશ વિશે શું કહે છે? જમતી વખતે ભાવેશ જરૂરી જરૂરી જેટલું મીઠું લેવાની હા પાડે છે અને થોડી છાશ પણ જરૂરી હોવાનું કહે છે. ત્રીજો પ્રશ્નનો જવાબ જોઈએ કે ચેતના અથાણા વિશે શું કહે છે? ચેતના ભાવેશને અથાણા પણ છે એ તેની જરૂર છે એમ પૂછે છે. અને ભાવેશ ભોજનમાં શું શું જમે છે? તો ચોથા પ્રશ્નનો જવાબ કે ભાવેશ ભોજનમાં શાક, રોટલી, લાડુ, દાળ, ભાત, છાશ વગેરે જમે છે. છઠ્ઠો પ્રશ્નનો જવાબ કે ભાવેશ ભોજન વિશે શું કહે છે? તેનો જવાબ આવી રીતના લખીશું, ભાવેશ ભોજનને સ્વાદિષ્ટ કહે છે. ત્યારબાદ નવમો પ્રશ્ન છે, એનું માતૃભાષામાં અનુવાદ કરવાનો છે. તો અહીંયા અનુવાદ કરેલો છે, આપ જોઈ શકો છો કે ભાવેશ નમસ્કાર. ચેતના કહે છે નમસ્કાર ભાવેશ, આવો, બધા કુશળ છે ને? ભાવેશ કે બધા કુશળ છે. ચેતના કરે કહે છે બેસો અને પાણી લો. બીજાની અંદર સંવાદમાં જોઈએ તો ભાવેશ કહે છે માસ્તુ ઇદાનીમ ઓદનમ દદાતુ, બરાબર. તો એનું આપણે જોઈએ કે ભાવેશ ના, હવે ભાત આપો. ચેતના કે લો ઘણું, બરાબર. તો ભાવેશ કહે છે આભાર. અને ચેતના કહે બીજું કાંઈ જોઈએ છે? તો આ રીતના છે આખું આપણે ભાષાંતર જોયું વિદ્યાર્થી મિત્રો. તો આ વાત થઈ, આની અંદર દાળ આપે છે, બરાબર. તો અહીંયા જે વાત એક શબ્દ છે એક વિદ્યાર્થી મિત્રો કે અહીંયા સ્વીકરોતુ દાલમ અપી સ્વીકારોતુ આવા શબ્દ છે, બરાબર. એટલે કે દાળ પણ લો એવી રીતના થાય, બરાબર. તો દાળ પણ લો આવી રીતના છે. અહીંયા થોડુંક છે એડજસ્ટ કરી લેજો, સુધારી લેજો. ઓકે, ચાલો, તો બાકી બધું બરોબર જ છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થયું આપણે બીજા ચેપ્ટરનું આપણે ગાલા સ્વાધ્યાય પોથી દ્વિતીય સત્રની જે સ્વાપોથી આવે છે તેનું સંપૂર્ણ આપણે આ સોલ્યુશન જોયું. જો વિદ્યાર્થી મિત્રો તમને આ સોલ્યુશન ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલ આઈ એમ પી એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરી દેજો.